આકોટા ગામમાં મસ્જિદ ફળિયામાં રહેતા તમામ લોકો દ્વારા આજરોજ એક ફરિયાદ કરવામાં આવી છે તેઓના વિસ્તારમાં ખૂબ જ દૂષિત પાણી આવી રહ્યું છે જેના કારણે વડીવાડી ખાતે જઈને રજૂઆત કરાઈ છે વડોદરા શહેરના અકોટા ગામમાં આવેલું મસ્જીદ ફળિયામાં છેલ્લા બે મહિનાથી પીવાના પાણી દૂષિત ગંદુ પાણી આવવાની સમસ્યાને લઈને પશ્ચિમ ઝોન ખાતે આવેલ વડીવાડી પંપિંગ સ્ટેશન ખાતે સામાજિક કાર્યકર ચિરાગ શાહની આગેવાની હેઠળ સ્થાનિક રહીશો સુત્રોચ્યાર સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા પરંતુ આજે ઓફિસ બંધ હોવાને કારણે કોઈ અધિકારી હોવા નને કારણે પરત આવ્યા હતા વડોદરા મહાનગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો અને માંગણી કરી કે વહેલી તકે

આ આજે આજ રોજ જે છે અમે વડીવાડી જે પાણીની ટાંકી છે ત્યાં આવ્યા હતા અકોટા ગામના રહીશો છેલ્લા બે મહિના થી દૂષિત પાણીના કારણે પરેશાન છે વારંવાર એ લોકો દ્વારા વોર્ડ ઓફિસે રજૂઆત વોર્ડ નંબર બારની ઓફિસે રજૂઆત કરવામાં આવી હતી તે છતાંય કોઈ જાતનું નિરાકરણ આવતું નથી જાડી ચામડીના અધિકારીઓ માત્ર એસી ઓફિસોમાં બેસી રહે છે કોઈ જાતનું નિરાકરણ કરતા નથી અને આજે એક અઠવાડિયા પહેલાં મેં મીડિયાના માધ્યમથી મેં પોતે પણ રજૂઆત કરી હતી કે આ પ્રકારે અહીંયા દૂષિત પાણી આવી રહ્યું છે તો તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ આપો નહીં તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે આજે એક ગાંધી ચિંદા માર્ગે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા અને પાણીની બોટલ જે દૂષિત પાણી આવે છે એ પાણીની બોટલ લઈને આવ્યા હતા જેથી કરીને જે પાણી અમારી જનતા પી રહી છે અમારે એ જ પાણી આજે અધિકારીઓ જો અહીંયા મળ્યા હોત તમને તો અમે એમને પીવડાવે અને જે અધિકારીઓ મળ્યા નથી એના કારણે અમે એ પીવડાઈ શક્યા નથી અમારે એ જ કહેવું કે જો તમે આ પાણી પી શકતા હોય તો અમારી જનતા આ પાણી પીવા રાજી છે આજે આ દૂષિત પાણીના કારણે ત્યાંના સમગ્ર એમાં રોગચાળો ફાટી નીકળ્યો છે અને નાના નાના છોકરાઓ પરેશાન છે એટલે મારું તો તંત્રને અને બીજેપી બીજેપીના તમામ લોકોને પણ એ જ મારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે જે છે આનો નિકાલ લાવવો જોઈએ તમે પાંત્રીસ વર્ષથી રાજ કરો છો બીજેપી વાળા પાંત્રીસ વર્ષથી વડોદરા માં રાજ કરી રહ્યા છે તે છતાં જો તમે ચોખ્ખું પાણી જે વેરા ભરતા હોય એ લોકો ચોખ્ખું પાણી ના આપી શકતા હોય તો ધિક્કાર છે આવા તમારા રાજ ઉપર અધિકારીઓ મળ્યા આગળ અધિકારીઓ આજે મળ્યા નથી અમે આપના તમામ મીડિયાના માધ્યમથી બી મેં એમને જાણકારી આપી દીધી છે કે અમે બે દિવસ રાહ જોઈશું ને તો આવનાર સમયમાં અમે ઉગ્ર આંદોલન પણ આ બાબતે કરવા માટે પોલીસની પણ એન્ટ્રી થઈ છે એ ખૂબ જ દુઃખની વાત કહેવાય કે પોલીસ આ જે અમારી જે હક હકની લડાઈ છે પાણી સામાન્ય વસ્તુ છે પાણી સામાન્ય અમારા જે પ્રાથમિક અમારી સુવિધાઓ હોય એની અંદર આવતી આ વસ્તુ છે અને એની માંગણી માટે અમે આવ્યા હોય કે ચોખ્ખું પાણી અમને મળે એના માટે અમે આવ્યા હોય ને ત્યારે આ પોલીસની એન્ટ્રી થતી હોય તો એ ખૂબ જ દુઃખદ વાત કહેવાય